આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia ને ધારાસભ્ય Kanti Amrutiya એ ચેલેન્જ આપી હતી કે Gopal Italia માં તાકાત હોય તો morbi લડી બતાવે, જીતી બતાવે, હું 2 કરોડ રૂપિયા ઇનામમાં આપીશ અને અહીંયાથી ચૂંટી જાય. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ ધારાસભ્ય Gopal Italia એ પણ આ ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો અને 12 તારીખ સુધીનો સમય ધારાસભ્ય Kanti Amrutiya ને આપ્યો હતો અને કહ્યું હતું કે તમે રાજીનામું આપી દો અને ફરી જે તમારી ચેલેન્જ છે તેનો સ્વીકાર કરીને હું ચૂંટણી લડીશ. અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે ધારાસભ્ય Kanti Amrutiya એ ફરી સોમવારે તેમણે કહ્યું છે કે વિધાનસભામાં આપણે બંને ભેગા થઈએ, વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું સોંપીએ અને ફરી ચૂંટણીમાં જઈએ, કોણ જીતશે છે તે પ્રકારની વાત ચર્ચામાં આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય Kanti Amrutiya અને ધારાસભ્ય Gopal Italia વચ્ચે ચેલેન્જનો મામલો હવે ગરમાયો છે. થોડાક દિવસ પહેલા ધારાસભ્ય Kanti Amrutiya એ એક ચેલેન્જ પડકારી, જેમાં Gopal Italia માં જો દમ હોય તો તેઓ મોરબીથી ચૂંટણી જીતી બતાવે, હું રાજીનામું આપી દઈશ અને 2 કરોડ રૂપિયા પણ Gopal Italia ને આપીશ, તે પ્રકારની વાત Kanti Amrutiya એ કરી હતી. જોકે આ મામલે આજે ધારાસભ્ય Gopal Italia એ એક વિડીયોના માધ્યમથી તે ચેલેન્જનો સ્વીકાર કર્યો છે અને કહ્યું છે કે હા, હું ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર છું, સુરાએ પાછા ના ફરે. એટલે તેમણે કહ્યું કે હવે તમારો જે વાયદો હોય, જો તમે આ વાત કહી હોય અને તમે મરદ છો તો પછી થઈ જાય આ ચેલેન્જ ઉપર વાત. અને આને જ લઈને 12 તારીખ સુધીનો સમય ધારાસભ્ય Gopal Italia એ આપ્યો. તો પહેલાં તો જે ચેલેન્જ પડકારી છે Gopal Italia તે સાંભળી લો.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. 30-30 વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી. અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે Gopal Italia માં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને Gopal Italia ને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ.
તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. Gopal Italia પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો CR પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. 30-30 વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ, તમને એવી શરમ આવવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે 30 વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક 1 ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો 30 વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો 12 તારીખે બપોરે 12 વાગ્યા પહેલા રાજીનામું આપી.
આપે સાંભળ્યા, આ હતા ધારાસભ્ય Gopal Italia. હાલ તેમણે ચેલેન્જ પડકારી છે. એના મામલે ધારાસભ્ય Kanti Amrutiya CR પાટીલને પૂછવા ના જાય, તેમના તાકાત હોય, ડેરિંગ હોય તો આ ચેલેન્જનો સ્વીકાર કરે તે પ્રકારની વાત કરી છે. અને હવે ધારાસભ્ય Kanti Amrutiya પણ મેદાને આવ્યા છે. તેમણે પણ ચેલેન્જનો સ્વીકાર કર્યો છે અને કહ્યું છે કે સોમવારે આપણે બંને વિધાનસભામાં જઈએ છીએ, રાજીનામું આપી દઈએ છીએ અને મોરબીમાંથી ચૂંટણી લડી બતાવે. મોરબીમાં મારા એટલે કે Kanti Amrutiya કહી રહ્યા છે કે મારા સમર્થકો અને Gopal Italia પોતાના ભારતમાંથી સમર્થકો લઈ આવે, જોઈ લઈએ કોણ આ ચૂંટણી જીતે છે. એ નિવેદન પણ ધારાસભ્ય કાંતિ અમૃતિયાનું સામે આવ્યું છે, તે પણ સાંભળી લો.
રાજકારણમાં લગભગ 1982માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો, કામ કરવાનો, અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો. છેલ્લા 3-4 દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી, એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે, પાણી છે, ગટર ઉભરાય એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું. પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું, અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે. એક visavadar ની સીટ આવી, એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે. એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા 2 વર્ષથી હું જોઉં, ભાઈ શ્રી ગોપાલભાઈ, પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે, હીરાબાનું બોલ્યા, એ તો કોઈ દી રાજકારણમાં નથી, સ્ટેટમેન્ટ નથી. નરેન્દ્રભાઈનું બોલો, અમિતભાઈનું બોલો, તમામ નેતાનું બોલો, અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લઈ રહ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા visavadar ની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર પડી જાય કે અહીંયા ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીવાનનો પાકો હું, 98માં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કે આ જમીન જાય તો મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી. મારા ઉપર 120 બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કરી, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી visavadar ની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો હોય. ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જે જેમ જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે એવો કંઈ હવે છે, આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવારે રાજીનામું દેવા અને મારી તૈયારી છે.
હાલ બંને ધારાસભ્યોના નિવેદન સામે આવ્યા છે, ચેલેન્જ લાગી ગઈ છે, મામલો ગરમાયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ખરેખર આ બાબતો જે ચર્ચાનું કેન્દ્ર બની છે તે ખરેખર વિધાનસભા સુધી આ ચર્ચાઓ પહોંચે છે અને બંને ધારાસભ્ય જે રાજીનામાની વાત કરી રહ્યા છે તો ફરી ચૂંટણી લડે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.